તો કેમ છો મિત્રો, મજામાં? તમારું મારા નવા વિડીયોમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે તમને એવો ઐતિહાસિક મંદિર તરફ લઈ જવા માંગુ છું, તો તમે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, જેનું નામ છે gangnath mahadev. તો મિત્રો, આ છે gangnath mahadevનું મંદિર, તમે જોઈ શકો. અને અહીંયાનો ઇતિહાસ એ છે કે જ્યાં નંદીશ છે ને એ વધે છે, તમે જોઈ શકો છો. અને આ બધું મંદિરની જગ્યા છે અહીંયા. તો મિત્રો, અત્યારે પાછા અમે બીજે મંદિર, ઐતિહાસિક મંદિર આવી ગયા છે, તેમનું નામ છે ભાણાવાવ. તો મિત્રો, તમે જોઈ શકો છો, બધા રામ મંદિરમાં ત્રણ મૂર્તિ હોય છે, પણ અહીંયા ચાર મૂર્તિ છે, રામ, લક્ષ્મણ, સીતા અને ભરતની. તમે મંદિર જોઈ શકો છો. મિત્રો, અહીંયાથી આપણા આ સાઈડ આવી ગયા એટલે mahadevનું મંદિર છે, તમે જોઈ શકો છો. પાછળ સોમનાથ mahadevનો ફોટો છે. અહીંયા ગણેશ બાપાની મૂર્તિ. અહીંયા હનુમાન બાપાનું છે મંદિર. તો મિત્રો, હવે આપણે જઈએ છીએ ભાણાવાવ વાવની અંદર. ભાણાવાવ વાવની અંદર હવે મિત્રો આપણે જઈએ છીએ. તમે જોઈ શકો છો, એ નીચે વાવ છે. તો મિત્રો, આ છે મેઘડી માતાજીનું મંદિર. આપણે કહી શકાય કે રામાપીરનો ચોથો ફેરો અહીંયા ફરવાના છે, એવું બધા અહીંયા ઇતિહાસ છે. અને મેઘડીમાંનો એક મોટો ઇતિહાસ એ છે કે અહીંયા આપણે કાંઈ પણ લગ્ન પ્રસંગ કે ગમે પ્રસંગ હોય, વાસણ કે કંઈ જોતું હોય તો અહીંયા 1.25 રૂપિયો મૂકી અને ચીઠી મૂકી જવાની કે એટલા વાસણ એના જોઈએ છે, તો સવારે વાસણ અહીંયા આવી જાય છે સોનાના. અને એમાં થયું એવું કે અહીંયા આ તમે જોઈ શકો છો સ્તંભ, આ બંને સ્તંભ તમે જોઈ શકો છો, એ વાસણના જ છે. કોકે ચોરી કરેલા છે સોનાના વાસણ, ત્યારથી આ બે બાજુ પથ્થર બની ગયા છે. અંદર આવી ગયા છે ભાણાવાવની અંદર.
તો આપણે આ કહી શકીએ છીએ કે આ બાજુનું ભોયરું આ અડી કડી વાવ જાય છે, તો તમે અહીંયા આવીને જોઈ શકો છો. junagadh અડી કડી વાવ. પછી મિત્રો અહીંથી આમ અહીંયા ભોયરામાંથી તમે દ્વારકા જાય છે, આ ભોયરું દ્વારકા જાય છે. અને આ ભોયરું આપણે જાય છે જૂના સોમનાથ. તો આ મંદિરનો આ ઇતિહાસ છે. તો મિત્રો આ સાઈડ છે આપણા રામાપીરનું મંદિર, તમે જોઈ શકો છો. તો હાલો આપણે અંદર દર્શન કરીએ. તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા રામાપીરનું મંદિર છે.